હેલો મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આજના વિડીયોમાં. આજે એક પોલીસને ભરતીને લગતી એક નવા અપડેટ આવ્યા છે, એના વિશે આપણે ચર્ચા કરીશું કે પોલીસ ભરતીના નિમણૂક પત્ર ક્યારે આપવામાં આવશે એના વિશે મિત્રો એક ન્યૂઝ આવી છે, તો આપણે એના વિશે ચર્ચા કરીશું. તો મિત્રો, એની પહેલાં તમે વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલને પ્રેસ કરજો. ચલો મિત્રો, આપણે વીડિયો સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, આપ જોઈ શકો છો કે દીપક રજનીશ્વર દ્વારા એક પંદર મિનિટ પહેલાં એક ટ્વીટ કરવામાં આવી છે. એ ટ્વીટ હું તમને વાંચીને સંભળાવું. બાર હજાર પોલીસમેનને નિમણૂક પત્ર તારીખ ત્રેવીસ અથવા ચોવીસમીએ આપવા અંગેની ચાલી રહી છે વાત. મિત્રો, જે પોલીસમાં પાસ થયા છે એ લોકોને ત્રેવીસ અથવા ચોવીસમીએ નિમણૂક પત્ર આપવાની વાત ચાલી રહી છે. ત્યારબાદ જોઈએ તો મિત્રો, પહેલાં રિવરફ્રન્ટ ખાતે કાર્યક્રમ યોજાવાની હતી વાત, પરંતુ ફ્લાવર શોના કારણે હવે અન્ય કોઈ જગ્યાએ યોજાઈ શકે છે કાર્યક્રમ. મિત્રો, જે નિમણૂક પત્રનો કાર્યક્રમ, નિમણૂક પત્ર આપવાનો કાર્યક્રમ યોજાવાનો હતો તે પહેલાં રિવરફ્રન્ટ ખાતે યોજવામાં યોજવાનો હતો, પણ ફ્લાવર શોના કારણે હવે કોઈ અન્ય જગ્યાએ યોજવામાં આવશે. અને આ નિમણૂક પત્ર મિત્રો મુખ્યમંત્રી અથવા નાયબ મુખ્યમંત્રીના હાથેથી તમને આપવામાં આવશે. તો આ હતી મિત્રો દીપક રજનીશ દ્વારા કરેલી ટ્વીટ. તેમજ મિત્રો, યુવરાજસિંહ જાડેજા દ્વારા પણ એક ત્રણ મિનિટ પહેલાં એક ટ્વીટ કરવામાં આવી છે, જે આપ જોઈ શકો છો. એલઆરડી નિમણૂક પત્ર અંદાજે ત્રેવીસ ડિસેમ્બરની આસપાસ આપવામાં આવી શકે છે એવી યુવરાજસિંહ જાડેજા દ્વારા પણ ટ્વીટ કરવામાં આવી છે. તો મિત્રો, વીડિયો તમને કેવો લાગ્યો? વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલને પ્રેસ કરજો. ધન્યવાદ મિત્રો, મળીએ નવા વિડીયોમાં.